મિત્રો, જો તમે સસ્તી કિંમતમાં ડીઝલ કાર અને એમાં પણ પચીસની એવરેજ માઇલેજ વાળી કાર તમે ગોતતા હોય તો આ વિડીયો તમારા માટે જ છે. મિત્રો, જોઈ શકો છો તમે, આ મારુતિ કંપનીની રિટ્સ કાર છે અને મિત્રો, આ કાર વેચવા માટે હાલમાં જ આપણી ચેનલ પર આવેલી છે. તો મિત્રો, આ કાર ક્યાં જોવા મળશે, શું છે માહિતી, બધી વસ્તુ આ કારની આજ વિડીયોમાં છેલ્લે આપણે કહી દેવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહો અને વિડીયો છેલ્લે સુધી જુઓ. વાત કરી દઈએ મોડલની, તો મિત્રો, આ મોડલ છે એ બે હજાર બારનું મોડલ છે અને વીડીઆઈ ડીઝલ એન્જિનવાળી આ રિટ્સ કાર છે મારુતિ સુઝુકી કંપનીની. તો મિત્રો, જોઈ શકો છો, આખી ગાડી છે જે ઓરિજિનલ છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, અંદરના તમને ફોટા બતાવી દઈએ તો મિત્રો, અંદર બહાર બધી રીતે આખી ગાડી ઓરિજિનલ છે અને મિત્રો, ઓછી ચાલેલી ગાડી છે. જો તમારે આ ગાડી લેવાની હોય તો વિડીયોમાં આગળ ને આગળ જુઓ. અંદરના સીટને બધી કન્ડિશન કમ્પ્લીટ છે, એન્જિન પણ કમ્પ્લીટ છે અને ઓછી ચાલેલી આ ગાડી છે. ઓનરની વાત કરી દઈએ તો આ ગાડીમાં બે ઓનર છે. અને મિત્રો, આ ટાયરની વાત કરી દઈએ તો સાઠથી સિત્તેર ટકા જેવા ચારે ચાર ટાયર છે અને ગાડી સારી એવી કન્ડિશનમાં જોવા મળે છે. તમે જોઈ શકો છો કે અંદર ટીપ ટોપ કન્ડિશનમાં, અંદર બહાર બંને બાજુ અંદર બહાર ટીપ ટોપ કન્ડિશન, એટલે સારામાં સારી કાર છે આ મિત્રો. તો મિત્રો, તમારે જો આ કાર લેવાની હોય તો આ જે માલિક છે એમનો નંબર આપણે નીચે આપેલો છે, વિડીયો ચાલુ છે એની, તમે ત્યાંથી ડાયરેક્ટ જ વાત કરી શકશો. અને જે છે અંદર મ્યુઝિક સિસ્ટમ પણ કમ્પ્લીટ લાગેલું છે, એસી પણ ચાલુ છે અને ખાલી છેતાલીસ હજાર ચારસો ને તેત્રીસ કિલોમીટર જ કંપની રેકોર્ડમાં ચાલેલી છે, એટલે સાવ ઓછામાં ઓછી ચાલેલી આ કાર છે અને ડીઝલ કાર છે. જે લોકો અત્યારે વીડીઆઈ એન્જિનવાળી ડીઝલ કાર ઘણા લોકોનું સપનું હોય છે અને ઘણા લોકો ગોતતા હોય છે પણ મળતી નથી હોતી. અને મિત્રો, એન્જિન પણ કમ્પ્લીટ છે અને બેટરી પણ સારી એવી છે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જ કન્ડિશનમાં આ કાર છે અને ચારે ચાર ટાયર પણ અમે તમને બતાડી દઈએ તો મિત્રો, આ જોઈ શકો છો, સારા એવા એપોલોના ટાયર છે. તમે જોઈ શકો છો, સાઠ સિત્તેર ટકા જેવા ટાયર તમને જોવા મળે છે. સ્પેર વ્હીલ એ સારામાં સારું છે. મિત્રો, જોઈ શકો છો એ જ પ્રમાણે આ કાર છે અને હાલમાં વેચવાની છે. નીચે પણ અમે તમને બતાડી દઈએ અને આ કાર સ્ટાર્ટ કરીને પણ તમને દેખાડી દઈએ. તો મિત્રો, આ ગાડી અત્યારે સ્ટાર્ટ છે, ચાલુ છે અને મિત્રો, અંદરનો આખે આખો વ્યૂ તમને બતાડી દઈએ. હવે મિત્રો, આ કાર ક્યાં જોવા મળશે ને બધી માહિતી આપણે તમને કહી દઈ તો આ રીચ જે મારુતિ કંપનીની છે, બે હજાર બારનું મોડલ, બે ઓનર છે, વીમો પાર્સિંગ ચાલુ છે, આખી ગાડી ઓરિજિનલ છે, ખાલી માત્ર એક લાખ ને ચોરાણું હજારમાં આપી દેવાની છે. એડ્રેસની વાત કરીએ તો સ્પિની પાર્ક અમદાવાદમાં ગાડી જોવા મળશે. સવર્ણ સ્ટોન ફન બ્લાસ્ટની બાજુમાં છારોલી, ગોતા, વૈષ્ણોદેવી, અમદાવાદમાં તમને જોવા મળશે અને માલિકનો નંબર નીચે આપેલો છે.
તો મિત્રો, તમે ત્યાંથી જઈને ફોન કરો ને આવો વિડીયો બનાવવા માટે તમે પણ આગળ ને આગળ વિડીયો જુઓ.
મિત્રો, તમે પણ તમારું વાહન પૂરી કિંમતમાં વેચી શકો છો, જેના માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર માહિતી મોકલી આપો. તો હવે મિત્રો, તમે જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર આ બધી ગાડીઓના ફોટા તમને દેખાઈ રહી છે. કોઈ પણ જાતની તમારે ગાડી લેવી હોય તો અમને કમેન્ટ બોક્સમાં લખીને મોકલી આપો કે આ ગાડી અમારે લેવાની છે. તો આમાંથી કોઈ પણ ગાડી લેવાની હોય અથવા તો ગમે તે ગાડી લેવાની હોય તો તમે જરૂરથી અમને કમેન્ટ કરો, એટલે અમે આગળનો વિડીયો એ ગાડીનો બનાવશી જરૂર તમારા માટે. અને અત્યાર સુધીમાં તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે વેચાવ જે સસ્તા ભાવમાં વેચાવ હોય છે, જે ફાઇનાન્સ કંપનીમાંથી ખેંચાયેલા વેચાવ વાહનો હોય છે, એ અમે જરૂરથી વેચવા માટે અમારી ચેનલ પર મૂકીએ છીએ. જેથી કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ઘણા બધા અમે આગળ પણ વિડીયો મૂકવાના છીએ. એટલે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સબસ્ક્રાઈબ કરવાથી તમને સૌથી પ્રથમ અમારો વિડીયો જોવા મળે.